હેલો ગાઈઝ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મેં અહીંયા બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. સવારના વાગ્યા છે સાડા આઠ અને મારી તબિયત થોડી સારી નથી, અવાજ બી બેસી ગયો છે, તો હું બ્લોગ બનાવું છું. ચલો, અહીંયા મમ્મી શું કરે છે? કપડાં, અહીંયા મમ્મી કપડાં ધોવા બેઠી.
જય માતાજી.
જય માતાજી. મમ્મી અહીંયા કપડાં વપડા ધોવે.
મોર્નિંગ.
આપણે હવે અહીંયા પથારી લેવાની બાકી છે, તો અહીંયા કામ વામ કરી લઉં હું. તો અહીંયા કામ બામ તો કરી લીધું અને અહીંયા મમ્મી હવે માથું ઓળાવે છે એનું આ પૂરે.
માથું ઓળાવું. તેલ લેતી નિશા, દાવતમાં તેલ ગુચો જ નહીં આ પતિ જો, બધા વાળ તૂટી ગયા.
લે,
વાળ બહુ જ ઉતરે જો.
બાલ તો બધાને એ જ પ્રોબ્લેમ છે. તો અહીંયા મમ્મી માથું ઓળાવે છે
તેલ પણ નાખું છું.
અને હવે જવું છે બજારમાં,
બાજુ આછા થઈ જાય
કંઈક શાકભાજી લેતા આવીએ.
નિશા, બધા આછા થઈ જાય.
હમ એ બધાને એ રહ્યું જ રહેવાનું અલી.
કેટલા વાગ્યા નિશા?
હમ
કેટલા વાગ્યા? હે
આજે તો ગાઈઝ મને શરદી થઈ ગઈ છે
મેલું થયું
અને તોય પણ વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. વ્લોગ ગમે તેવો બન્યો હોય, આવડતો નહીં પણ તો ટ્રાય કરીએ છીએ, સપોર્ટ કરજો.
પહેલાં પહેલાં તો કોઈ ખબર પડતી નથી કે.
સ્ટાર્ટિંગમાં તો હવે રહેવાનું. તો ગાઈઝ અમે બજારમાં હવે નીકળી ગયા છે. તો ગાઈઝ અમે સામાન બામાન તો લઈ લીધો છે શાકભાજીની, હવે અમે ઘરે જઈએ છીએ. તો ગાઈઝ અહીંયા હું બ્રેડ પડી હતી તો મેં માવો બનાવી દીધો છે. હવે એમાં હું મારા માટે સેન્ડવિચ બનાવું છું.
શું કરો નિશા?
બસ જો રોટલી બનાવ.
રોટલી કરે?
હમ રોટલી
શું બનાવી નાખું?
પણ લાઈટ ચાલુ નહીં થતી,
એમ લાઈટ એવું એમ ધારી બંધ કરી વળી કંઈક થયું લાગે.
ઉપડતી નહીં. ઉપડી થઈ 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 ગઈ હવે.
થઈ ચાર રોટલી કરી દે મારે, મેથીની રોટલી બનાવી દઉં.
બસ તાર એકલી સેન્ડવિચ मैंने બનાવી દી હે, એક થોડી બળી ગઈ હે. અહીંયા હું રોટલી કરું.
બળેલી છે ને બળેલી.
અરે થોડી બળી હે. અને હવે અહીંયા કઢી બનાવવા જાય છે આ બેન.
કાઠી જવાનું તો પેલી કચરો છે મારી રહી છે.
મારી રોટલી બળી જાય રહી જો એમાં ને એમાં. લે પકડ. ચલો તો હું રોટલી કરી નાખું, પછી જમવા બેસી જઈએ ફટાફટ. અહીંયા મારે તો બહુ જમવું નહોતું એટલે નાસ્તા જેવું કરી લીધું અને મમ્મીએ જમી લીધું હે. મમ્મી અહીંયા શું કરે? આ જો આ થઈ ગયું, હજુ આ બાકી હે ને, આ કડક કડક થઈ ગયા હે.
ટ્રેન તડકે
કામ બામ બાકી છે, વડાકા કરવાના બાકી.
વાસણ પડે છે, તડકો લાગે, ઠંડી લાગે ને તડકો લાગે, બહુ ઠંડી પવન હે.
ઠંડી આજ બહુ પણ નહીં, બહુ જ છે પવન છે ને એના કારણે. તો વાસણ વાસણ ધોવા, હું કચરા પોતું કરું, બરાબર. મારા મોજા પલળી ગયા જો, પાણીવાળા થઈ ગયા લાગે.
પછી પહેરે હેડો પોતું કરી નાખવું, વાસણ ધોઈ નાખ.
ઓકે,
બેન ચાલે
જો જો ધાણા આવડા આવડા થાય નહીં
અહીં મૂકી દો તડકે, તડકે રાખી દો.
ધાણા. અમે ડેલી પાણી રેડો ને તો મસ્ત થઈ જાય, હુકાય નહીં આય રે.
હા, એ કોઈ ના
આ જો પાણી રેડો ને તો હુકાય નહીં.
હોય એ
ચાલ કામ બામ કરો આપણે,
તડકે રાખી દો થોડી વાર ચાલશે. વાસણ ના લાય.
વાસણ બાસણ ભેગા કરી લો, કચરા પોતું કરી નાખું હું હવે. શું ખાય ધાર્યું? મમ ખાય? <laughs>
આયા મજા મજા.
કોના જોડે આવ્યો તું? હમ
ચશ્મા હતા ને, ચશ્મા વૈદુ દીદી પહેર્યા હતા.
હમ
સ્કૂલ જઈ
વૈદુ કાં ગઈ? <laughs> લે ગલે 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 લે લે અલે અલે આયા આયા. હમ અલે આયા આયા અલે આયા આયા અલે આયા આયા.
જો ગાઈઝ, અહીંયા ટીવી ચાલુ છે ને અહીંયા ધૈર્ય રમવા આવ્યો. ધૈર્ય શું મમ ખાય? ઓય,
પડી જઈશ. સીડી જો.
આ જો, આ હુઈયો.
ચશ્મા પહેરો.
એ
આ પહેરો પહેરો.
કસરત કરે છે?
જો પહેરો પહેરો. ઓ ચશ્મા પહેરો.
ના બેટા, મમ આપો લે. હવે બિસ્કિટ આલુ પછી મમ આલો.
ડાન્સ કરો.
ડાન્સ કરો તો બિસ્કિટ આલો.
ગીત ચાલુ કરો.
શું કે હે?
એમાં ચાલુ કરો. રમો, આઈ રમો. ગીત એટલે આવવાનું ઓઢાડ દઉં. હા, હે પૂરું ભીસકાવે છે.
ફોટો ફોટો શૂટિંગ એમ મન.
હુઈયો.
નિશા, તાવ આવ્યો હે?
આજે તો મને તાવ આવ્યો.
શરદી ને તાવ થઈ ગયો એમ ને? શું કરશો? ગોળી લાવો એટલે ગળી લો. લોટ બોધ દો.
બાંધી દે.
એકલા ચા બે બનાવી દો, ચાલશે.
હમ આવો ચાલશે, આવો બનાવી દે પેલા જોડે. તો આજે મારી સવાર કરતાં વધારે તબિયત અત્યારે ખરાબ થઈ ગઈ છે, એટલે હું સૂતી હું. મમ્મી જમવાની તૈયારી કરે છે, પપ્પા બજારમાં ગયા હે, ભાઈ નોકરી ગયો, એ હવે આવે એટલે દવા લઈને આવશે, પછી હું કરીશ. ચલો ગાઈસ, હું હવે આરામ કરી લઉં થોડી વાર. મમ્મી હવે જમવાનું બનાવવાની તૈયારી કરે.
ના ના, બનાવો.
હમ ના ના ના, ગોળીઓ ચા મેલી અંદર મેલી નહીં ગોળી?
શું મેં ગળી?
ના ના, ખાઈને ગોળી ખાઈને પછી કરીશ હમણાં.
હા, નજરથી પેલું મમ્મી ફોન કર.
પછી ગોળીઓ ગળું.
તો ગાઈઝ, આજે તો પોતાએ બને છે થેપલા.
ભૂલી ગયો થેપલા થેપલા કહેવાય છે.
થેપલા બને છે, થેપલા ચા,
આટલો બંધ પેલા
થેપલા ચા અને ચટણી.
બનાવી નાખો.
તો હવે હું આમાં હું બેઠી બેઠી ચટણી બનાવીશ.
બે જણા લહણ તો હોય.
એટલે એમાં કાઢી દે ને, શું શું નાખવાનું હોય.
કશું નાખો, વાહન ધોઈ નાખો. પોતા વાળા વાહન છે. હમ પોતા બનાવીને વાહન બધો ભેગો થઈ નાખો.
હમ હા.
નકર આ તો ઓછો થાય ને વાહન આજનો.
હમ માથું દુખે છે, માથું ભારું ભારું રહે.
હમ કેવું બનાવી નાખો?
ઇસ્ત્રીનો ધંધો ચાલુ કર્યો શું?
મિસ્ત્રી કરો, કરવી પડે.
કરવી તો પડે, એ તો બરોબર હે.
તો તો કોઈ નહીં, ઘરના ની કરાશે.
ના ના,
તો કરા.
નિશા શું કરે છે?
શું કરે નિશા? બેઠી?
કઈ કઈ નહીં, બેઠી હું.
દવા લીધી?
ના, હવે લેવાની હે, હવે લઉં.
દવા લે.
તો આમ શરદી એ થઈ ગઈ છે, શેડા લબડી ગયા છે.
અરે, એવું ના બોલો.
નિશાબેન, શરદી થઈ હોય તો દવા તો લેવી પડે ને. આ ભાઈ અમારે સુવાની તૈયારી કરી રહ્યો છે, ગોદડું ઓઢી લીધું છે.
પથારી થઈ, હવે સુઈ જઈએ. Good night.
સાડા દસ વાગ્યા છે. ચલો, જય માતાજી, જય દ્વારકાધીશ.
ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય માતાજી.